નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપનું આપની ચેનલ mind mentors માં. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ, પ્રકરણ તેર, આંકડાશાસ્ત્ર. બેઝિક ગણિતના વિદ્યાર્થીઓ તેમજ સ્ટાન્ડર્ડ ગણિતના વિદ્યાર્થીઓ માટે આ પ્રકરણ ખૂબ જ અગત્યનું છે. મિત્રો, જે સ્ટાન્ડર્ડ ગણિતના વિદ્યાર્થી મિત્રો છે એમના માટે આ પ્રકરણ બોર્ડની અંદર જનરલ વિકલ્પ સાથે દસ માર્કનું અને બેઝિક ગણિતના વિદ્યાર્થી મિત્રો છે એમને આ પ્રકરણ બોર્ડની અંદર જનરલ વિકલ્પ સાથે સોળ માર્કનું પૂછાય છે. મિત્રો, આ ઉપરાંત મિત્રો, વિભાગ એ ની અંદર ત્રણ માર્ક્સના ટૂંકા દાખલા જે બેઝિક ગણિતના વિદ્યાર્થી મિત્રો છે એમના માટે પૂછાય છે અને બે થી ત્રણ માર્કના ટૂંકા દાખલા સ્ટાન્ડર્ડ ગણિતના વિદ્યાર્થીઓ માટે પૂછાય છે. એટલે કે આ પ્રકરણ ખૂબ જ અગત્યનું છે. આ પ્રકરણ તૈયાર કરવા માટે વિદ્યાર્થી મિત્રો, એના જે સૂત્રો છે એ તમારે ખાસ તૈયાર કરવાના છે કરવાના છે અને જો સૂત્રો તમને આવડી જશે તો આ પ્રકરણ તમને સરળતાથી આવડી જશે. તો ચાલો મિત્રો, આપણે એના સૂત્રો જોઈએ, એમાં કેટલી બાબતો યાદ રાખવાની છે એ ખાસ જોઈ લઈએ આપણે. તો પહેલા તો મધ્યવર્તી સ્થિતિમાનના ત્રણ મુખ્ય માપ છે, મધ્યક, મધ્યસ્થ અને બહુલક, જે તમારે ખાસ યાદ રાખવાનું છે. મધ્યકને આપણે એક્સ બાર વડે દર્શાવીએ છીએ, મધ્યસ્થને એમ વડે દર્શાવીએ છીએ અને બહુલકને ઝેડ વડે દર્શાવીએ છીએ. હવે વર્ગીકૃત માહિતીના મધ્યક, તો વર્ગીકૃત માહિતીના મધ્યક માટે મિત્રો ત્રણ સૂત્રો છે. એક સીધી રીતે મધ્યક શોધવાની રીત છે, જેને પ્રત્યક્ષ રીત કહીએ છીએ. બીજું ધારી લીધેલ મધ્યકની રીત છે અને ત્રીજું છે પદ વિચલનની રીત. મિત્રો, સીધી રીત જે પ્રત્યક્ષ રીત છે એની અંદર મધ્યક શોધવા માટે એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ ભાગ્યા સિગ્મા એફઆઈ. સિગ્મા એફઆઈ ને એન વડે પણ દર્શાવાય છે, એટલે કે એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ ભાગ્યા એન લખી શકાય. ત્યારબાદ મિત્રો, ધારી લીધેલ મધ્યકની રીત, તો ધારી લીધેલ મધ્યકની રીતની અંદર મધ્યક આપણે ધારવાનો છે, એટલે કે આનું સૂત્ર બને છે એક્સ બાર બરાબર A plus sigma F I D I ભાગ્યા એન, જ્યાં ડીઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ થાય છે અને એ છે એ ધારેલો મધ્યક છે. ત્યારબાદ મિત્રો, પદ વિચલનની રીત, તો પદ વિચલનની રીત તો મધ્યક ખાસ કરીને જ્યારે કિંમતોનો ગુણાકાર ખૂબ મોટો હોય ત્યારે આપણે ખાસ કરીને પદ વિચલનની રીતનો ઉપયોગ કરતા હોઈએ છીએ મિત્રો. તો પદ વિચલનની રીતમાં એક્સ બાર બરાબર A plus sigma F I U I ભાગ્યા એન ગુણ્યા એચ, જ્યાં મિત્રો યુઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ ભાગ્યા એચ છે અને એચ એ આપણી વર્ગ લંબાઈ છે, તો એનું ખાસ ધ્યાન રાખશો. વર્ગીકૃત માહિતીના મધ્યક પછી મિત્રો બહુલક શોધવા માટે, તો બહુલક માટે વર્ગીકૃત માહિતી માટે તો બહુલકનું સૂત્ર છે ઝેડ બરાબર એલ પ્લસ એફ વન ઓછા F zero upon two F one ઓછા એફ જીરો ઓછા એફ ટુ ગુણ્યા એચ, જે બહુલક વર્ગીકૃત માહિતી માટે આપેલું હોય ત્યારે આ રીતે બહુલક ઝેડ આ સૂત્રની મદદથી શોધી શકાય છે મિત્રો.
જ્યારે અવર્ગીકૃત માહિતી માટે બહુલક શોધવાનો હોય મિત્રો, ત્યારે સૌથી વધુ પુનરાવર્તિત થતા અવલોકનને માહિતીનો બહુલક ઓળખ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ બહુલક પછી મિત્રો મધ્યસ્થ માટે જોઈએ કે અવર્ગીકૃત માહિતી માટે મધ્યસ્થના બે સૂત્રો છે કે જો અવલોકનોની સંખ્યા અયુગ્મ હોય તો મધ્યસ્થ એમ બરાબર આ સૂત્રની મદદથી આપણે શોધી શકીએ છીએ કે એન પ્લસ વન બાય ટુમું અવલોકન. અને જો મિત્રો અવલોકનની સંખ્યા યુગ્મ હોય તો મધ્યસ્થ એમ બરાબર એન બાય ટુમું અવલોકન plus N by two plus one મુ અવલોકન ભાગ્યા બે. તો આ રીતે આપણે મધ્યસ્થ અવર્ગીકૃત માહિતી માટે શોધી શકીએ છીએ. ત્યારબાદ મિત્રો વર્ગીકૃત માહિતી માટે જો મધ્યસ્થ શોધવો હોય તો મધ્યસ્થ એમ બરાબર એલ પ્લસ કૌંસમાં એન બાય ટુ ઓછા સીએફ ભાગ્યા એફ કૌંસ પૂરો ગુણ્યા એચ. અહીંયા મિત્રો સીએફ એટલે કે સંચયી આવૃત્તિ છે અને એચ એ વર્ગ લંબાઈ છે. ત્યારબાદ મિત્રો મધ્યવર્તી સ્થિતિમાનના માપ વચ્ચેનો સંબંધ, એટલે કે બહુલક, મધ્યક અને મધ્યસ્થ એ ત્રણેય વચ્ચે કયા પ્રકારનો સંબંધ છે એ જોઈ લઈએ આપણે. તો બહુલક બરાબર ત્રણ ગુણ્યા મધ્યસ્થ ઓછા બે ગુણ્યા મધ્યક, એટલે કે Z is equal to three M ઓછા ટુ એક્સ બાર લખી શકાય મિત્રો. ત્યારબાદ મિત્રો અધસીમા ઉર્ધ્વસીમા શું છે, અધસીમા બિંદુ શું છે, ઉર્ધ્વસીમા બિંદુ શું છે, મધ્યક શું છે, મધ્ય કિંમત શું છે, વર્ગ લંબાઈ શું છે એ પણ આપણે જાણી લઈએ. ધારો કે કોઈ વર્ગ જીરો થી નવ છે મિત્રો, તો એના માટે અધસીમા કોણ કહેવાશે મિત્રો? જીરો એ અધસીમા કહેવાશે અને નવ એ મિત્રો ઉર્ધ્વસીમા કહેવાય છે. તો અધસીમા બિંદુ, તો અધસીમા બિંદુ તો જે અધસીમા છે એમાંથી જીરો પોઈન્ટ પાંચ બાદ કરવામાં આવે મિત્રો, માઇનસ જીરો પોઈન્ટ પાંચ, અને ઉર્ધ્વસીમા નવ છે તો ઉર્ધ્વસીમા બિંદુ મિત્રો નવ પોઈન્ટ પાંચ થાય. ત્યારબાદ મિત્રો આ વર્ગની મધ્ય કિંમત શોધવી હોય તો મધ્ય કિંમત માટે અધસીમા વત્તા ઉર્ધ્વસીમા ભાગ્યા બે, એટલે કે જીરો વત્તા નવ ભાગ્યા બે એટલે કે ચાર પોઈન્ટ પાંચ એ એની મધ્ય કિંમત થાય. ત્યારબાદ મિત્રો વર્ગ લંબાઈ, તો ઉર્ધ્વસીમા બિંદુમાંથી અધસીમા બિંદુ બાદ કરવામાં આવે તો મિત્રો વર્ગ લંબાઈ મળે છે, એટલે કે નવ પોઈન્ટ પાંચમાંથી જીરો પોઈન્ટ પાંચ બાદ કરીએ આપણે તો દસ એ એની વર્ગ લંબાઈ થાય છે. આ ઉપરાંત મિત્રો વર્ગ લંબાઈ બીજી રીતે પણ શોધી શકાય છે. જો નાનો વર્ગ હોય તો આંગળીના વેઢા વડે પણ વર્ગ લંબાઈ શોધી શકાય છે. આ ઉપરાંત મિત્રો સીધી બાદબાકી કરવામાં આવે એટલે કે નવમાંથી જીરો બાદ કરીએ એટલે કે નવ, અને એમાં એક ઉમેરવામાં આવે તો પણ આપણે વર્ગ લંબાઈ સરળતાથી શોધી શકીએ છીએ. તો મિત્રો આ પ્રકારે આંકડાશાસ્ત્રના તમામ સૂત્રો જો તમે તૈયાર કર્યા હશે તો આ ચેપ્ટર તમને સરળતાથી આવડી જશે.